કોણ. એનસીએફ 2005માં જે વૈશ્વિક કક્ષાએ તો વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી માતૃભાષાના મહત્વને સ્પષ્ટ કરવામાં આવ્યું છે. એના પછી તમને અહીંયા આઠમો એમસીક્યુ આપેલો છે, વિદ્યાર્થીના કયા વિકાસમાં માતૃભાષા અગત્યનો ભાગ ભજવે છે? તો અહીંયા તમને અલગ અલગ વિદ્યાર્થીઓના વિકાસની તબક્કા આપેલા હોય, તો અહીંયા બૌદ્ધિક, સાંસ્કૃતિક, વૈયક્તિક અને સામાજિક વિકાસમાં, કયા કયા વિકાસમાં? તો વિદ્યાર્થીના કયા વિકાસમાં માતૃભાષા અગત્યનો ભાગ ભજવે છે? તો બૌદ્ધિક વિકાસમાં છે એ માતૃભાષા અગત્યનો ભાગ ભજવે, સાંસ્કૃતિક વિકાસમાં, વ્યક્તિક વિકાસમાં અને સામાજિક વિકાસમાં છે તે માતૃભાષા અગત્યનો ભાગ ભજવે છે. એના પછી નેક્સ્ટ છે, ધોરણ 3ના વિદ્યાર્થીઓની વય કક્ષા ધ્યાનમાં લઈ મનોવિજ્ઞાનની દ્રષ્ટિએ આ વય જૂથના વિદ્યાર્થીઓ પાસે સામાન્ય રીતે આશરે કેટલા શબ્દો વાંચી અને શબ્દોનો અર્થ ગ્રહણ કરી શકશે? તો આ પ્રશ્નના જવાબમાં મિત્રો 1500 શબ્દો આવશે. ધોરણ 3 આવે એટલે તમારે 1500 શબ્દો યાદ રાખવાના. એના પછી જે ધોરણ 4ના અર્થગ્રહણ કૌશલ્યમાં શબ્દ સમૃદ્ધિનું કેવું આવર્તન જોવા મળે છે? તો અહીંયા જવાબમાં આવશે વિકાસાત્મક આવર્તન. કયું? વિકાસાત્મક. ધોરણ 4ના અર્થગ્રહણ કૌશલ્યમાં શબ્દ સમૃદ્ધિનું કેવું આવર્તન જોવા મળે છે? તો તમને ચાર અલગ અલગ એમસીક્યુ આપેલા હોય તો તમારે આમાં વિકાસાત્મક યાદ રાખવાનું, વિકાસાત્મક. એના પછી 11મું છે, અર્થગ્રહણનું ક્રિયાત્મક પાસું કયું છે? અર્થગ્રહણનું ક્રિયાત્મક પાસું કયું છે? અર્થગ્રહણનું ક્રિયાત્મક પાસું કહ્યું ને મિત્રો, કયું છે એમ આવશે. તો અહીંયા આવશે કથન, કથન. એના પછી છે ધોરણ 1થી 5માં ભાષા શિક્ષણનો પ્રથમ હેતુ શું છે? 1થી 5માં ભાષા શિક્ષણનો પ્રથમ હેતુ છે સર્જનાત્મકતા. વિદ્યાર્થીઓ છે એ સર્જનાત્મકતા એટલે નવું નવું સર્જન કરી શકે, એનો મુખ્ય હેતુ છે ભાષા શિક્ષણનો. 1થી 5માં ભાષા શિક્ષણનો પ્રથમ હેતુ શું છે? સર્જનાત્મકતા. મિત્રો, મોસ્ટ આઈએમપી એમસીક્યુ છે આ. પછી છે ધોરણ 1થી 5માં ગદ્ય શિક્ષણની પદ્ધતિઓ કઈ કઈ છે? તો અહીંયા આપેલ છે કે કથન પદ્ધતિ, પ્રશ્ન પદ્ધતિ અને નાટકીકરણ પદ્ધતિ. કથન, પ્રશ્ન અને નાટકીકરણ પદ્ધતિ, આ ત્રણ પદ્ધતિ છે એ ગદ્ય શિક્ષણની પદ્ધતિઓ છે. એના પછી જે ભાષા શિક્ષણના મુખ્ય અંગો કયા છે? ભાષા શિક્ષણના મુખ્ય અંગો કયા છે? તો ગદ્ય, પદ્ય, વ્યાકરણ અને લેખન. ભાષા શિક્ષણના મુખ્ય અંગો ગદ્ય, પદ્ય, વ્યાકરણ અને લેખન. ગદ્ય, પદ્ય, વ્યાકરણ અને લેખન. ગદ્ય એટલે પાઠ, પદ્ય એટલે કવિતા, વ્યાકરણ એટલે તમને બધાને ખબર છે મિત્રો, અલંકાર આવે, શબ્દ સમૂહ વગેરે, અને લેખન. પછી છે 15મો, કથન પદ્ધતિ એ કેવી છે? કથન પદ્ધતિ એ કેવી છે? વિદ્યાર્થી કેન્દ્રિત, શિક્ષક કેન્દ્રિત, અલગ અલગ તમને ચાર એમસીક્યુ આપેલા હોય તો આના જવાબમાં મિત્રો કથન પદ્ધતિ એ કેવી છે? શિક્ષક કેન્દ્રી છે. કેવી? શિક્ષક કેન્દ્રી. મિત્રો, ખાસ યાદ રાખજો, કથન પદ્ધતિ એ કેવી પદ્ધતિ છે? તો શિક્ષક કેન્દ્રી પદ્ધતિ છે. આના જવાબમાં આવશે શિક્ષક કેન્દ્રી. 12મો એમસીક્યુ ખાસ યાદ રાખજો, ધોરણ 1થી 5માં ભાષા શિક્ષણનો પ્રથમ હેતુ શું છે? મિત્રો, ત્યાં તમને ચાર અલગ અલગ એમસીક્યુ આપેલા હોય તો ધોરણ 1થી 5માં ભાષા શિક્ષણનો પ્રથમ હેતુ આવે તો ત્યાં તમારે સર્જનાત્મકતા ટીક કરવાનું રહેશે, સર્જનાત્મકતા. એના પછી 16મો એમસીક્યુ આપણે જોઈ, કથન પદ્ધતિમાં શિક્ષકે શાનો ઉપયોગ ટાળવો? કથન પદ્ધતિમાં છે એ શિક્ષકે શાનો ઉપયોગ ટાળવો જોઈએ? તો તમને ચાર અલગ અલગ એમસીક્યુ આપેલા હોય તો અહીંયા તમને પુનરાવર્તન આપેલું હોય તો પુનરાવર્તનનો ઉપયોગ છે એ શિક્ષકે ટાળવો જોઈએ. એકને એક વસ્તુ વારંવાર તમારે બોલવાની નહીં. કથન પદ્ધતિમાં પુનરાવર્તન નહીં કરવાનું, એનો ઉપયોગ ટાળવો જોઈએ. એના પછી છે પ્રશ્ન પદ્ધતિથી શિક્ષણની પ્રક્રિયા કેવી બને છે? પ્રશ્ન પદ્ધતિથી શિક્ષણની પ્રક્રિયા કેવી બને છે? તો દ્વિમાર્ગી. દ્વિમાર્ગી. તમે વિદ્યાર્થીને પ્રશ્ન પૂછો તો એ શિક્ષણની પ્રક્રિયા છે એમાં વિદ્યાર્થી પણ ઇન્વોલ્વ રહે અને શિક્ષક પણ ઇન્વોલ્વ રહે, એટલે દ્વિમાર્ગી છે એ પ્રક્રિયા બની જાય છે મિત્રો. આ ખાસ યાદ રાખજો એમસીક્યુ. એના પછી છે નાટ્યીકરણ પદ્ધતિને સફળ બનાવવા શું આવશ્યક છે? તો નાટ્યીકરણ પદ્ધતિને સફળ બનાવવા કોઠા સૂઝ આવશ્યક છે. શું છે મિત્રો? કોઠા સૂઝ. એના પછી છે પદ્ય શિક્ષણની પદ્ધતિઓ કઈ કઈ છે? પદ્ય શિક્ષણની પદ્ધતિઓ કઈ કઈ છે? તો ગીત અભિનય પદ્ધતિ, અર્થબોધ પદ્ધતિ અને તુલના પદ્ધતિ. મિત્રો, ખાસ યાદ રાખજો, ગીત અભિનય પદ્ધતિ, અર્થબોધ પદ્ધતિ અને તુલના પદ્ધતિ, આ ત્રણ જે પદ્ધતિઓ છે એ પદ્ય શિક્ષણની પદ્ધતિઓ છે. એના પછી જે પદ્ય એ માતૃભાષા શીખવાનું એક કેવું સાધન છે? પદ્ય એ માતૃભાષા શીખવાનું સાહિત્યિક સાધન છે. કેવું? સાહિત્યિક. સાહિત્યિક આના જવાબમાં આવશે મિત્રો, ખાસ યાદ રાખજો. 20માના જવાબમાં આવશે પદ્ય એ માતૃભાષા શીખવાનું સાહિત્યિક સાધન છે. તો આવી રીતે આપણે 20 સુધીના એમસીક્યુ જોયા. આપણે 16મો એમસીક્યુ હતો કે કથન પદ્ધતિમાં શિક્ષકે શાનો ઉપયોગ ટાળવો જોઈએ? તો પુનરાવર્તનનો ઉપયોગ છે તે શિક્ષકે કથન પદ્ધતિમાં ટાળવો જોઈએ. એના પછી તો પ્રશ્ન પદ્ધતિથી શિક્ષણ પ્રક્રિયા કેવી બને છે? તો દ્વિમાર્ગી. એના પછી આપણે 20 સુધીના એમસીક્યુ જોઈએ તો 21મો એમસીક્યુ છે, કવિતા એક કેવી કળા છે? કવિતા એક કેવી કળા છે? તો કવિતા એક કાનની કળા છે. મિત્રો, તમને અલગ અલગ એમસીક્યુ આપેલા હોય તો આવા એમસીક્યુ પૂછે ત્યારે આના જવાબમાં આવશે કાનની કળા. કવિતા એક કાનની કળા છે. એના પછી 22મો એમસીક્યુ છે, ગીત અભિનય પદ્ધતિની અસરકારકતા વધારવા શાની જરૂર છે? ગીત અભિનય પદ્ધતિની અસરકારકતા વધારવા હાવભાવની જરૂર છે. તમે જ્યારે ગીત અભિનય કરાવતા હોય ત્યારે તમારે ગીતના અનુરૂપ તમારા ચહેરાના હાવભાવ પણ બદલાતા હોવા જોઈએ. તો ગીત અભિનય પદ્ધતિની અસરકારકતા વધારવા હાવભાવની જરૂર છે મિત્રો. કેની? હાવભાવની જરૂર છે. એક્સપ્રેશન, તમારા ફેસના એક્સપ્રેશનની જરૂર છે, હાવભાવ. પછી છે વ્યક્તિના ચારિત્ર્યનું દર્પણ એટલે અભિવ્યક્તિ. વ્યક્તિના ચારિત્ર્યનું દર્પણ એટલે શું થાય? અભિવ્યક્તિ. એટલે વ્યક્તિ શું બોલે છે એના પરથી ખબર પડે કે આ વ્યક્તિનું ચારિત્ર્ય કેવું છે. એનો અરીસો, વ્યક્તિના ચારિત્ર્યનું દર્પણ એટલે વ્યક્તિની અભિવ્યક્તિ. આના જવાબમાં આવશે અભિવ્યક્તિ. પછી છે બાળકની ચિંતન શક્તિના વિકાસ અર્થે શું જરૂરી છે? સર્જનાત્મક લેખન. એના પછી છે સર્જનાત્મક લેખન વખતે શિક્ષકે સારા વિષયની પસંદગી કરવી. કેવી? સારા વિષયની પસંદગી કરવી. પછી જે સર્જનાત્મક લેખનના મુખ્ય પ્રકારો કયા કયા છે? તો અહીંયા તમને આપેલ છે કે સર્જનાત્મક લેખનના મુખ્ય પ્રકારો નિબંધ લેખન, પત્ર લેખન, વાર્તા લેખન, વિચાર વિસ્તાર, અહેવાલ લેખન.
તો આ વિદ્યાર્થીએ પોતાના વિચારો, આ બધા જે સર્જનાત્મક લેખનમાં છે, વિદ્યાર્થીએ પોતાના વિચારો રજૂ કરવાના હોય છે. નિબંધ લેખન હોય, પત્ર લેખન હોય, વાર્તા લેખન હોય, વિચાર વિસ્તાર હોય કે અહેવાલ લેખન હોય, આ બધામાં વિદ્યાર્થીઓએ પોતાના વિચારો છે તે રજૂ કરવાના હોય છે. એના પછી છે નિબંધ લેખનના પ્રકાર જણાવો. નિબંધ લેખનના પ્રકાર છે કથનાત્મક નિબંધ, આત્મકથાત્મક નિબંધ, વર્ણનાત્મક નિબંધ, ચરિત્રાત્મક નિબંધ અને વિવેચનાત્મક નિબંધ. તો આ પાંચ પ્રકારો છે એ નિબંધ લેખનના પ્રકારો છે. એના પછી જે પત્ર લેખનના પ્રકારો કયા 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 છે? પત્ર લેખનના પ્રકારો છે વ્યવહારિક પત્રો, ધંધાકીય પત્રો અને સરકારી પત્રો. આ ત્રણ પત્રો છે એ પત્ર લેખનના પ્રકારો છે: વ્યવહારિક પત્રો, ધંધાકીય પત્રો અને સરકારી પત્રો. મિત્રો, ખાસ યાદ રાખજો કે પત્ર લેખનના પ્રકારો કેટલા છે, તમને પરીક્ષામાં એમ પણ પૂછી શકે, તો અહીંયા ત્રણ આવશે. અને નિબંધ લેખનના પ્રકારો તો અહીંયા તમને પાંચ આપેલા છે. એના પછી છે ગીજુભાઈ બધેકા અને તારાબેન મોડકે આપેલી બાળ સાહિત્યની વ્યાખ્યા કઈ? ગીજુભાઈ બધેકા અને તારાબેન મોડકે આપેલી બાળ સાહિત્યની વ્યાખ્યા કઈ છે? બાળકો માટે લખવું એટલે સહેલું અને જોડાક્ષર ન હોય તેવું લખવું. બાળકો માટે લખવું એટલે સહેલું લખવાનું અને તેમાં જોડાક્ષરનો ઉપયોગ ન થયો હોય તેવું લખવું, કંઈક બોધપ્રદ લખવું એવું મનાય છે. એના પછી જે બાળ સાહિત્યના મહત્વથી બાળકમાં કેવો વિકાસ થાય છે? તો તમને અલગ અલગ એમસીક્યુ આપેલા હોય તો આ પ્રશ્નના જવાબમાં આવશે નૈતિક વિકાસ. બાળ સાહિત્યના મહત્વથી બાળકમાં નૈતિક વિકાસ થાય છે. એના પછીનો એમસીક્યુ છે, માતૃભાષા શિક્ષણને અસરકારક બનાવવા શાનો ઉપયોગ થાય છે? માતૃભાષાના શિક્ષણને અસરકારક બનાવવા શાનો ઉપયોગ થાય છે? સંદર્ભ ગ્રંથો. શાનો ઉપયોગ થાય છે મિત્રો? અલગ અલગ એમસીક્યુ આપેલા હોય તો એના જવાબમાં આવશે સંદર્ભ ગ્રંથો. માતૃભાષાના શિક્ષણને અસરકારક બનાવવા છે તે સંદર્ભ ગ્રંથોનો ઉપયોગ કરવામાં આવે છે. શેનો મિત્રો? સંદર્ભ ગ્રંથોનો ઉપયોગ કરવામાં આવે છે. તો અહીંયા આપણે 32મો એમસીક્યુ આપેલ છે, વાંચન કૌશલ્યના વિકાસ માટે વર્ગ શિક્ષણ કાર્યમાં મુખ્ય બે પ્રકારના વાંચનનો ઉપયોગ થાય છે. કયા કયા? તો મુખ્ય બે પ્રકારના કયા કયા? ફર્સ્ટ છે પ્રક્રિયાગત અને બીજું છે હેતુ આધારિત. તો બે પ્રકારના વાંચનનો ઉપયોગ થાય છે. પહેલું છે પ્રક્રિયાગત વાંચન અને બીજું છે હેતુ આધારિત વાંચન. એના પછી નેક્સ્ટ છે, ગુડમેન એ વાંચનની કઈ વ્યાખ્યા આપી છે? ગુડમેને વાંચનની કઈ વ્યાખ્યા આપી છે? તો અહીંયા છે વાંચન એ અર્થ મેળવવાની પ્રક્રિયા કરતા અર્થ તારવવાની પ્રક્રિયા છે. આવી વ્યાખ્યા છે એ ગુડમેને આપેલી છે. કઈ? વાંચન એ અર્થ મેળવવાની પ્રક્રિયા કરતા અર્થ તારવવાની પ્રક્રિયા છે. આવું જો તમને એક્ઝામમાં પૂછે કે આ વ્યાખ્યા કોને આપેલી છે, તો જવાબ આવે ગુડમેન. અને એવું પણ પૂછીએ કે ગુડમેને વાંચનની કઈ વ્યાખ્યા આપી છે, તો આ વ્યાખ્યા આપેલી હોય તમારે તે એમસીક્યુમાં ટીક માર્ક કરીને આવી જવાનું. વાંચન એ અર્થ મેળવવાની પ્રક્રિયા કરતા અર્થ તારવવાની પ્રક્રિયા છે. એના પછી છે રોબિન્સને વાંચનની કઈ વ્યાખ્યા આપી છે? વાંચન એટલે લખેલા શબ્દોમાં કે ભાષાના ધ્વનિઓના દ્રશ્ય સંકેતો ઓળખીને તેમનો અર્થ સમજવાની પ્રક્રિયા. આવી જે વ્યાખ્યા છે તો રોબિન્સને આપેલી છે વાંચનની. કઈ વ્યાખ્યા છે? જોવો ફરીવાર. વાંચન એટલે લખેલા શબ્દોમાં કે ભાષાના ધ્વનિઓના દ્રશ્ય સંકેતો ઓળખીને તેમનો અર્થ સમજવાની પ્રક્રિયા એટલે વાંચન. આવી વ્યાખ્યા છે તે રોબિન્સને આપેલી છે. આવા એમસીક્યુ મિત્રો એક્ઝામમાં આવવાની પૂરેપૂરી શક્યતા છે. એના પછી નેક્સ્ટ છે, પ્રક્રિયાગત વાંચનના કેટલા પ્રકાર પડે છે? તો બે પ્રકાર છે, મુખ વાંચન અને મૂક વાંચન. મુખ એટલે મોઢેથી વાંચવું અને મૂક વાંચન એટલે કે મનમાં વાંચવું. પ્રક્રિયાગત વાંચનના કેટલા પ્રકાર પડે છે? તો બે, મુખ વાંચન અને મૂક વાંચન. ખાસ યાદ રાખજો મિત્રો. એના પછી અહીંયા તમને આપેલ છે 37મો એમસીક્યુ, 36મો એમસીક્યુ, હેતુ આધારિત વાંચનના કેટલા પ્રકાર પડે છે? તો બે પ્રકાર છે, આદર્શ વાંચન અને સમૂહ વાંચન. હેતુ આધારિત વાંચનના પ્રકાર પૂછે તો મિત્રો બે પ્રકાર આવશે. ફર્સ્ટ છે આદર્શ વાંચન અને બીજું છે સમૂહ વાંચન. એના પછી અહીંયા તમને આપેલ છે, ધોરણ 2 ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ શું છે? તો એના જવાબમાં આવશે મિત્રો કલ્લોલ. કલ્લોલ. ધોરણ 2 ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ શું છે? કલ્લોલ. એના પછી છે, મેં એક બિલાડી પાળી છે ગીતના લેખક કોણ છે? તો ચંદ્રવદન મહેતા. મેં એક બિલાડી પાળી છે ગીતના લેખક કોણ છે? ચંદ્રવદન મહેતા. નેક્સ્ટ છે, દુનિયા આખીમાં મારે છે ઘણું ઘણું જોવાનું કવિતાના લેખક કોણ છે? સ્નેહરશ્મિ. દુનિયા આખીમાં મારે છે ઘણું ઘણું જોવાનું કવિતાના લેખક કોણ છે? સ્નેહરશ્મિ. આ ધ્યાન રાખજો મિત્રો ખાસ, આવા પ્રશ્નો છે એ વારંવાર એક્ઝામમાં તમને પૂછવામાં આવે છે. મેં એક બિલાડી પાળી છે એમાં ચંદ્રવદન મહેતા. દુનિયા આખીમાં મારે જોવાનું છે ઘણું ઘણું, દુનિયા આખીમાં મારે છે ઘણું ઘણું જોવાનું કવિતાના લેખક સ્નેહરશ્મિ છે. એના પછી છે ધોરણ 3 ગુજરાતી ભાષા પુસ્તકનું નામ શું છે? એટલે ધોરણ 3ના ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ શું છે? કલશોર. કલશોર. આ પાઠ્યપુસ્તકના નામ ખાસ યાદ રાખી લેજો મિત્રો. ધોરણ 2નું આપણે જોયું હતું કલ્લોલ અને ધોરણ 3નું ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ શું છે મિત્રો? કલશોર. ગયા વખતની 2023ની TET-1ની એક્ઝામમાં ધોરણ 5ના પાઠ્યપુસ્તકનું નામ પૂછવામાં આવ્યું હતું. તો આવા પ્રશ્નો છે તે એક્ઝામમાં વારંવાર પૂછવામાં આવે છે. એટલે 1થી લઈને 5 સુધીના ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ મિત્રો ખાસ યાદ કરીને જાજો, ઘણી પૂછાવાની શક્યતા છે. બીજાનું નામ આવે ધોરણ 2 ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ આવશે તો આવશે અહીંયા કલ્લોલ. ધ્યાન રાખજો, કલ્લોલ. અને ધોરણ 3 ગુજરાતી ભાષાના પાઠ્યપુસ્તકનું નામ આવશે કલશોર. અને આવા મેં એક બિલાડી પાળી છે ગીતના લેખક ચંદ્રવદન મહેતા. તો આવા પ્રકારના પ્રશ્નો પણ વારંવાર તમને એક્ઝામમાં પૂછવામાં આવે છે. મેં એક બિલાડી પાળી છે ગીતના લેખક ચંદ્રવદન મહેતા. એના પછી અહીંયા તમને 41મો એમસીક્યુ આપેલ છે, ધોરણ 3 ગુજરાતીમાં વાંદરાભાઈનું ઘર વાર્તા આપી છે, એમાં વાંદરાનું નામ શું છે? શું છે મિત્રો? પ્રશ્ન સમજો. ધોરણ 3 ગુજરાતીમાં વાંદરાભાઈનું ઘર વાર્તા આપી છે, એમાં વાંદરાનું નામ શું છે? વાંદરાભાઈનું ઘર જે વાર્તા આપી છે એમાં વાંદરાનું નામ શું છે? ખટખટ. ખટખટ. પછી જે ધોરણ 3 ગુજરાતી પોટલા ટપકે ટપ ગીતના લેખક કોણ છે? પિનાકીન ત્રિવેદી. પોટલા ટપકે ટપ ગીતના લેખક કોણ છે? પિનાકીન ત્રિવેદી. પિનાકીન ત્રિવેદી. એના પછી જે ધોરણ 3 ગુજરાતી આંગળાઓનો જાદુ ગીતના લેખક કોણ છે? પ્રકાશ પરમાર. આંગળાઓનો જાદુ ગીતના લેખક પ્રકાશ પરમાર. પછી જે કૂતરો અને સસલું વાર્તા કયા ધોરણમાં આપેલી છે? કૂતરો અને સસલું આવી વાર્તા છે તે કયા ધોરણના ગુજરાતી પાઠ્યપુસ્તકમાં આપેલ છે? તો એના જવાબમાં આવશે ધોરણ 3 ગુજરાતી, એટલે ત્રીજા ધોરણના ગુજરાતી ટેક્સ્ટ બુક્સમાં કૂતરો અને સસલું વાર્તા આપેલી છે.
એના પછીનો અહીંયા તમને 44મો એમસીક્યુ છે, એ આપણે જોયો. 45મો એમસીક્યુ છે, ચાલો જોવા જઈએ મેળો એકમ કયા ધોરણમાં આપેલો છે? ચાલો જોવા જઈએ મેળો એકમ કયા ધોરણમાં આપેલો છે? ધોરણ 1 ગુજરાતી. તો ચાલો જોવા જઈએ મેળો ધોરણ 1 ગુજરાતીના પાઠ્યપુસ્તકમાં આપેલો છે. એના પછી જે નાનકડી ઢીંગલી એકમ કયા ધોરણમાં આપવામાં આવેલો છે? નાનકડી ઢીંગલી એકમ ધોરણ 1ના ગુજરાતી પાઠ્યપુસ્તકમાં આપવામાં આવેલો છે. એના પછી જે ધોરણ 5 ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ શું છે? કેકારવ. ગયા વખતની TET-1ની એક્ઝામમાં પૂછાઈ ગયેલ છે આ. ધોરણ 5 ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ શું છે? કેકારવ. એના પછી છે મજા તો માળિયામાં કાતરિયામાં ગીતના લેખક કોણ છે? રમણલાલ સોની. મજા તો માળિયામાં કાતરિયામાં આ જે ગીત છે તે ધોરણ 5ની ગુજરાતી પાઠ્યપુસ્તકમાં આપેલ છે. મજા તો માળિયામાં કાતરિયામાં ગીતના લેખક કોણ છે? રમણલાલ સોની. એના પછી છે મુને ચંદુ ગીતના લેખક કોણ છે? રમેશ પારેખ. તો આ પણ ગીત છે એ ધોરણ 5ની પાઠ્યપુસ્તકમાં આપેલ છે. હું ને ચંદુ ગીતના લેખક કોણ છે? રમેશ પારેખ. એના પછી છે લુચ્ચો વરસાદના લેખક કોણ છે? કાકા સાહેબ કાલેલકર. લુચ્ચો વરસાદના લેખક કોણ છે? કાકા સાહેબ કાલેલકર. નેક્સ્ટ છે ધોરણ 4 ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ શું છે? કુહુ. ધોરણ 4 આવશે મિત્રો તો અહીંયા કુહુ આવશે. આવી રીતે 1થી લઈને 5 ધોરણ સુધીના બધા જ ગુજરાતી પાઠ્યપુસ્તકના નામ યાદ રાખી લેજો. ધોરણ 4 ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ શું છે? કુહુ. એના પછી છે લીલાછમ ખેતરનો રખેવાળ. તો આ આજે કેમાં આપેલ છે? ધોરણ 5 ગુજરાતી પાઠ્યપુસ્તક લીલાછમ ખેતરનો રખેવાળ ધોરણ 5 ગુજરાતી પાઠ્યપુસ્તકમાં આપેલ છે. પછી જે ધોરણ 3 કલસોરમાં કેટલા એકમો છે? 10 એકમ. કેટલા એકમો છે મિત્રો? 10 એકમ. આવી રીતે ધોરણ બીજાનું પણ પૂછીએ કે ધોરણ ચોથાનું પણ પૂછીએ કે અને ધોરણ પાંચમાનું પણ પૂછી કે ધોરણ 3માં આવશે 10 એકમ. એના પછી જે 54મો એમસીક્યુ, ધોરણ 3 ગુજરાતીની પુસ્તકના પેજ ઉપર કયું ચિત્ર છે? તો ધોરણ 3ની ગુજરાતીના પાઠ્યપુસ્તકના પેજ ઉપર બગીચામાં રમતા બાળકોનું ચિત્ર છે. તો આવી રીતે પણ પૂછી શકે મિત્રો. તમારે મૂળ 1થી લઈને 5 સુધીના જે બધા જ વિષયોની પાઠ્યપુસ્તક આવી એમાં તમારે મિત્રો પીએચડી કરી લેવાનું છે, એટલે તમને TET-1ની પરીક્ષામાં પાસ થતા કોઈ રોકી શકશે નહીં. તો આવા પણ પ્રશ્નો પૂછી શકે કે ધોરણ 3 ગુજરાતીની પુસ્તકના પેજ ઉપર કયું ચિત્ર છે? તો બગીચામાં રમતા બાળકોનું ચિત્ર આપેલ છે. પછી છે હું પતંગિયું મારા પિલ્લુનું રચયિતા કોણ છે? પૂજાલાલ. પૂજાલાલ. કીડી હતી કે હાથી હશે ગીતના રચયિતા કોણ છે? કીડી હતી કે હાથી હશે ગીતના રચયિતા સુરેશ દલાલ છે મિત્રો, યાદ રાખજો, સુરેશ દલાલ. પછી છે ચિત્ર ગયું બદલાય ગીતના રચયિતા કોણ છે? કીર્તિદાન બ્રહ્મભટ્ટ. ચિત્ર ગયું બદલાય ગીતના રચયિતા કોણ છે મિત્રો? કીર્તિદાન બ્રહ્મભટ્ટ. કીર્તિદાન બ્રહ્મભટ્ટ. એના પછી છે ફોટો પાડું ગીતના રચયિતા કોણ છે? ખોડાભાઈ પટેલ. ફોટો પાડું ગીતના રચયિતા કોણ છે? ખોડાભાઈ પટેલ. તો આવી રીતે બધી જ કૃતિના રચયિતાનું તમારે નામ યાદ રાખી લેવાનું છે. આવા પ્રશ્નો છે કે 1થી 2 માર્કના આવા પ્રશ્નો તમને પૂછવાની શક્યતા છે. હું પતંગિયું મારા પિલ્લુનું રચયિતા કોણ છે? પૂજાલાલ. પછી હતું કે કીડી હતી કે હાથી હશે ગીતના રચયિતા કોણ છે?
સુરેશ દલાલ. ચિત્ર ગયું બદલાય ગીતના રચયિતા કોણ છે? કીર્તિદાન બ્રહ્મભટ્ટ. ફોટો પાડું ગીતના રચયિતા કોણ છે? ખોડાભાઈ પટેલ. અને આપણે આગળ જોયું 54મો એમસીક્યુ કે ધોરણ 3 ગુજરાતીની પુસ્તકના પેજ ઉપર કયું ચિત્ર છે? તો બગીચામાં રમતા બાળકોનું ચિત્ર છે તે ધોરણ 3ની ગુજરાતીના પાઠ્યપુસ્તકના પેજ ઉપર આપેલ છે. તો આવા પ્રશ્નો પણ તમને પૂછાવાની શક્યતા છે. ધોરણ 1થી લઈને 5 સુધીના આવા પ્રશ્નો તમારે બધા જ યાદ રાખી લેવાના છે. એના પછીનો અહીંયા તમને 59મો એમસીક્યુ આપેલ છે. ચાલો સૌને રમત મુબારક કવિ કોણ છે? ચાલો સૌને રમત મુબારક કવિ કોણ છે? તો હરિકૃષ્ણ પાઠક. હરિકૃષ્ણ પાઠક. એના પછી છે ધોરણ 4 ગુજરાતીમાં કેટલા એકમ છે? ધોરણ 4 ગુજરાતીમાં કેટલા એકમ છે? તો 10 એકમ. કેટલા એકમ આપેલા છે મિત્રો? 10 એકમ. એના પછી છે સંખલાની બહેન છીપલી એકમ કયા ધોરણમાં આપેલ છે? સંખલાની બહેન છીપલી એકમ કયા ધોરણમાં આપેલો છે? તો અહીંયા આવશે ધોરણ 4 ગુજરાતી. સંખલાની બહેન છીપલી એકમ છે એ ધોરણ 4 ગુજરાતીના પાઠ્યપુસ્તકમાં આપેલો છે. 62મો એમસીક્યુ છે, આપણે જોઈએ. સિંહ ઘૂઘવે બકરો ભાગે, સિંહ ઘૂઘવે બકરો ભાગે ગીતના લેખક કોણ છે? તો અમૃતલાલ પારેખ. મોસ્ટ આઈએમપી મિત્રો. સિંહ ઘૂઘવે બકરો ભાગે ગીતના લેખક કોણ છે? અમૃતલાલ પારેખ. તો મિત્રો, આવા પ્રકારના પ્રશ્નો છે તે તમને ગુજરાતીના પાઠ્યપુસ્તકમાંથી પૂછવામાં આવશે. તો તમે 1થી 5 ધોરણની જે ગુજરાતી પાઠ્યપુસ્તક છે તે બધી જ સંપૂર્ણપણે વાંચી લેજો, એટલે તમને TET-1ની પરીક્ષામાં પાસ થતા કોઈ રોકી શકશે નહીં. મિત્રો, આજનો વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક તેમજ શેર કરવાનું ભૂલશો નહીં અને તમે જો આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો મિત્રો, જેથી તમને અવનવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને આપણે આવા બધા જ વિષયના આવા એમસીક્યુ લાવવાનો પ્રયત્ન કરીશું, જેથી તમને TET-1ની તૈયારી કરવામાં સરળતા રહે.